પાલનપુર ખાતે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના અધ્યક્ષસ્થાને યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અવિરત માર્ગદર્શન હેઠળ ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે. આ ચોવીસ વર્ષ દરમિયાન ગુજરાતે અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જેની વિકાસગાથા જન જનમાં ઉજાગર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના અધ્યક્ષસ્થાને પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હેઠળના નિયામક રોજગાર અને તાલીમની કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા રોજગાર કચેરી બનાસકાંઠા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરાયું હતું. કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અવિરત માર્ગદર્શન હેઠળ છેલ્લા ચોવીસ વર્ષ દરમિયાન ગુજરાતે દરેક ક્ષેત્રમાં વિકાસની હરણફાળ ભરી છે. એક સમયે બનાસકાંઠા જિલ્લો પછાત જિલ્લા તરીકે ગણના પામતો, પરંતુ વડાપ્રધાનના નેતૃત્વમાં શિક્ષણ, રોજગાર, સિંચાઈ, ખેતી, દૂધ ક્રાંતિ વગેરે ક્ષેત્રમાં રાજ્યમાં અગ્ર હરોળમાં આવ્યો છે. વર્ષ બે હજાર એકમાં બનાસકાંઠામાં ચાર જેટલી માધ્યમિક સરકારી શાળાઓ હતી. આજે તે આંકડો એકસો છ્યાસી સુધી પહોંચ્યો છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં બનાસકાંઠાએ રાજ્યમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દેશનો યુવાન કૌશલ્યવાન બને તે માટે દરેક તાલુકા સ્તરે આઈટીઆઈ અને સ્કિલ યુનિવર્સિટી કાર્યરત કરી છે. સરકારે સ્થાનિક યુવાનોને રોજગારી આપવા અનેક યોજનાઓ અમલી બનાવી છે, જેના પરિણામે આજે લાખો યુવાનોને ઘર આંગણે રોજગારીના અવસર પ્રાપ્ત થયા છે. તેમણે દેશના ભવિષ્યને વધુ મજબૂત બનાવવા વડાપ્રધાનના વર્ષ બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના નિર્માણ માટે અને આત્મનિર્ભરતા માટે યુવાનને હાંકલ કરી હતી. કાર્યક્રમમાં જિલ્લા રોજગાર અધિકારી એમ જે દવે પ્રાસંગિક ઉદ્બોધન કરીને જિલ્લા રોજગાર કચેરી બનાસકાંઠાએ ચાલુ વર્ષમાં ઓગણીસ ભરતી મેળા યોજી તેરસો અઠ્યોતેર જેટલા યુવાનોએ રોજગારીની તક સહિત રોજગાર કચેરી દ્વારા આપવામાં આવતી સેવાઓ અંગે માહિતી આપી હતી. જ્યારે પાલનપુર આઈટીઆઈના આચાર્ય દ્વારા આભાર વિધિ વ્યક્ત કરાઈ હતી. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, પાલનપુર પ્રાંત અધિકારી કમલ ચૌધરી, અગ્રણી શ્રેયાંશ પ્રજાપતિ, લાલજીભાઈ પ્રજાપતિ સહિત સંબંધિત અધિકારીઓ, કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.